મોલના ઓફિશિયલ ઈમેલ પર સોમવારે મધરાત્રે 2 વાગ્યે 48 મિનિટે ધમકીભર્યો મેલ આવ્યો હતો. જો કે તેમ છતાં મોલના સંચાલકોએ મંગળવારે વહેલી સવારે પણ પોલીસને જાણ કરવાની તજવીજ સુદ્ધા લીધી ન હતી. મોલના મેનેજરે 12 કલાક વીતી ગયા બાદ છેક બપોરે 3:30 કલાકે પોલીસ કંટ્રોલ રૂમને આ ઈમેલ અંગે જાણ કરી હતી.
સુરતના સૌથી મોટા VR મોલને ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો હતો. ઈમેલમાં જણાવ્યું હતું કે "जितने लोगों को बचा सकते हो बचा लो." મેનેજરે કંટ્રોલ રૂમને કોલ કરી બોમ્બ મુકાયો હોવાના મેલ બાબતે માહિતી આપી હતી. મધરાત્રે કંપનીના ઈમેલ પર બોમ્બ મૂક્યો હોવાના અત્યંત ગંભીર કહી શકાય એવો ઈમેલ આવ્યો હોવા છતાં સંચાલકો ઊંઘતા રહ્યા હતા અને આ ઈમેલ અંગેની જાણકારી 12 કલાક બાદ પોલીસને કરાઈ હતી. સમગ્ર મામલે આખીર તવાઈ આવતા તેમને પોલીસ સમક્ષ એવું સ્ટન કર્યું હતું કે આ ઈમેલ અમારા આઈડીમાં સ્પામમાં ચાલી ગયો હતો, જેના કારણે અમને આ ઈમેલ બાબતે કંઈ જ ખબર ન પડી. છેક બપોરે અચાનક સ્પામમાં ચેક કરતા મોલના મેનેજરને બોમ્બ મુકાયો હોવાનો ઈમેલ આવવાની ખબર પડી હતી. ખરેખર પોલીસે આ બાબતે તપાસ કરવાની જરૂર છે. આવી બેદરકારીના કારણે હજારો લોકોનો જીવ જોખમમાં મુકાયો હતો.
जो मेल रिसीव हुआ था, VR mall की ऑफिशियल मेल आईडी पे रिसीव हुआ था। बाद में स्टाफ ने 3 बजे के आसपास पुलिस स्टेशन को जान की कि इस तरह का हमें एक मेल मिला है, जिसमें VR mall में बॉम्ब रखे होने का इन्फॉर्मेशन है कि बॉम्ब से VR mall को उड़ा देंगे इस तरीके का, और यहाँ पे बहुत सारा ब्लड शेड होगा, इस तरीके का मैसेज था। उसके बाद में पुलिस को जब जान किया गया तो तीन जिलों से BDDS की टीम बुलाई गई, सूरत सिटी की, सूरत रूरल और नवसारी से, और सभी ने अभी पूरा VR mall है वो हमने 3:30 बजे स्कैन करना चालू किया था और अभी कंप्लीट उसका BDDS check हो गया है और मॉल अथॉरिटी के साथ मिलके और पूरा चेक किया गया है पार्किंग सहित। लोगों ने भी इसमें कोऑपरेट किया और बॉम्ब जैसा कुछ भी नहीं है, ये होक्स मैसेज था। और मैसेज को चेक किया तो ये सेम मैसेज जो है वो 55 से ज़्यादा मेल आईडीज़ जिनमें से मैक्सिमम कॉमर्शियल इस तरह की, जैसे VR mall है उस तरह की दूसरी ऑर्गेनाइजेशन या एंटिटी है, उनकी मेल आईडी पे ये मैसेज फॉरवर्ड किया गया था। तो बॉम्ब जैसा अभी यहाँ पे कुछ भी नहीं है।
પોલીસે સમગ્ર મોલ ખાલી કરાવીને પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને મોલની અંદર તેમજ આસપાસના વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું. આ કામગીરીને પગલે હજારો લોકો ચિંતામાં મુકાઈ ગયા હતા. This is a message to everyone. There are bombs planted inside your mall. The mall bombs are set to go off tomorrow morning when there are people inside. Our mission is to leave as many people as possible in a pool of blood. This attack is caused by two terrorists named Ching and Doll. આ ઈમેલની બાબતે સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી છે. હાલમાં ઉમરા પોલીસે આ બાબતે જાણવા જોગ નોંધ કરી છે. બીજી તરફ આ મેલ ક્યાંથી આવ્યો તે બાબતે સાયબરની ટીમે તપાસ દોરને શરૂ કર્યું છે.